મૂળ ફરાદીના વતની, દુબઈમાં કારા જ્વેલર્સ નામની સફળ બ્રાન્ડના સર્જક મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત શિવકથાનો પ્રારંભ ફરાદી ખાતે થયો હતો. કથાના પ્રારંભ પહેલા ગામના મુખ્ય માર્ગેથી નીકળેલી શોભાયાત્રાએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. રામાયણ અને મહાભારત સિરિયલમાં જોવા મળે તેવા દ્રશ્યો આજે નાના એવા ફરાદી ગામમાં જોવા મળ્યા હતા. મોટી શરણાઈ અને વિશાળ દુંદુભી નાદ સાથેનું નૃત્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સંભવતઃ સમગ્ર ભારત વર્ષમાં પ્રથમ વખત 12 જ્યોતિર્લિંગ સાથેના દર્શને તો કચ્છના દૂર દૂરના ગામોએ ખેંચાણ અનુભવ્યું હતું. જે લોકો બારે બાર જ્યોતિર્લિંગના દર્શન ન કરી શકે તેવા અનેક લોકો અહીં દર્શન કરી જીવનની સાર્થકતા વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. વડીલો અને દિવ્યાંગો માટે ગોલ્ફ કાર્ટની વ્યવસ્થાથી અનેક વડીલોએ આશીર્વાદ આપ્યા હતા. કથા સમાપન બાદ મહાઆરતીમાં કથા યજમાન પરિવારના અનિલભાઈ પેથાણી, મંજુલાબેન પેથાણી, કાશીબેન અનિલ પેથાણી, નીતાબેન મોતા, સુશીલાબેન કમલેશ પેથાણી, કિરણભાઈ પેથાણી, કમલેશભાઈ પેથાણી અને નાનાલાલ ગોર વગેરે જોડાયા હતા. કથામાં માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે, પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર વગેરેએ ગિરિબાપુનું સન્માન કર્યું હતું. કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, અમુલભાઈ દેઢિયા, વિક્રમસિંહ જાડેજા, જયદેવભાઈ આહિર લંડન, વાયુભાઈ સોલંકી, ઘનશ્યામભાઈ જનકભાઈ ગોર, જયપ્રકાશ ગોર વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આયોજન વ્યવસ્થા કીર્તિ ગોર, પંકજભાઈ ગોર, ત્રિકમભાઈ આહિર, ગૌતમભાઈ કેલા વગેરે સંભાળ્યા હતા.
કચ્છ માટે, ગુજરાત માટે, આ દેશમાં એવી પ્રથમ શિવકથા છે જેનું આપણે સૌ ગૌરવ લઈ શકીએ. પૂજ્ય બાપુએ કીધું તેમ પૈસા વાપરવા એ પણ ભાગ્યમાં હોય તો જ વપરાય. વક્ત સે પહેલે ભાગ્ય સે અધિક ન કિસી કો મિલા હૈ, ન કિસી કો મિલેગા. અને ભાગ્યમાં હોય એને જ આવું સદભાગ્ય પ્રાપ્ત થતું હોય છે. પૈસા વાપરવા પણ પદ્ધતિસર વાપરવા, આબેહૂબ 12 જ્યોતિર્લિંગના એક જ જગ્યાએ દર્શન કરવા હજારો કિલોમીટર ઉપરથી આવનારો શિવભક્ત પોતાની જાતને ધન્યતા અનુભવે એવું વાતાવરણ આજે ફરાદી ગામમાં ઊભું થયું છે. આપણે સૌએ જોઈએ. પૂજ્ય ગિરિબાપુ વિશ્વવંદનીય, આપણું સૌનું ગૌરવ, દેશ અને વિદેશોમાં પણ તેઓ કથા કરે છે. તો એમણે એમ કીધું કે મારા જીવનમાં આવી અદ્ભુત વ્યવસ્થા જે 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે એવી વ્યવસ્થા મેં ક્યારે પણ જોઈ નથી. અને પછી અનિલભાઈ વીરજી પેથાણીને ખૂબ અભિનંદન આપ્યા છે મણિભાઈ મણિલાલ વીરજી પેથાણી પરિવારે. અને હકીકત પણ છે. બીજું એમણે વાત કરી કે શિવ ભક્ત શિવ ભગવાન એક એવા ભગવાન છે જેને આખા પરિવારની પૂજા થાય છે. તમે બીજા દેવાધિદેવ ગમે જોશો, વ્યક્તિગત કોઈકની પૂજા થતી હશે, પણ આ એક શિવ પરિવાર એવો પૂરો પરિવાર છે જેના આખા પરિવારની પૂજા કરવાથી મનુષ્યનું દારિદ્ર્ય દૂર થાય છે, એ મુક્તિને પામે છે. એવો પૂજ્ય ગિરિબાપુએ પણ આજે આપણને સમજાવ્યું. આ શિવરાત્રિ સુધી આજનો ખૂબ સોમવારનો દિવસ છે. એક બિલીપત્ર ધરવાથી પણ પ્રસન્ન થતા હોય તો એ ભોળાનાથ છે. આપણે સૌને આ કથા મળવાનું સદભાગ્ય પ્રાપ્ત કરનાર ભાઈ શ્રી અનિલભાઈ પેથાણીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર કચ્છના શિવ ભક્તોને હું અપીલ કરું છું કે આ આઠે આઠ દિવસ સુધીની કથામાં ભરપૂર તમે માણો. જમવાની વ્યવસ્થા છે, ખાવા પીવાની વ્યવસ્થા છે અને જેમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે, આ દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ 51 શક્તિપીઠનું જેમ નિર્માણ કર્યું છે અંબાજી મધ્યે, એવો 12 જ્યોતિર્લિંગનું નિર્માણ કરીને ભાઈ શ્રી અનિલભાઈએ પણ એક નવો રાહ ચીંધ્યો છે. તો એનો આપણે સૌ લાભ લઈ એવી મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. મેં એ જ કીધું કે આમાં પૈસો માણસ વાપરી શકે, પણ નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીને કેટલું બધું ઝીણું કાતીને પણ એમણે વિચાર કરીને આખું પ્લાનિંગ કર્યું છે. ખૂબ વિશાળ મંડપ છે, ચારે બાજુ 12 જ્યોતિર્લિંગની સ્થાપના છે. આજે સિનિયર સિટીઝન, આપણા વૃદ્ધ મુરબ્બીઓ, વડીલો, માતા પિતા આવે, બધાને શોખ હોય. કાલે જ બધા મીડિયામાં આપના બધા મારફત બધા જાણશે કે 12 જ્યોતિર્લિંગનું આજે અહીંયા સ્થાપના કરવામાં આવી છે. તો અનેકની ઈચ્છા એવી થશે, પણ ઉંમરનું વાત છે, શરીર અશક્ત છે, પણ મારે દર્શન કરવા છે, એવા માણસો માટે પણ ભાઈ શ્રી અનિલભાઈએ ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. આઠે આઠ દિવસ સુધી ભાઈ શ્રી અનિલભાઈએ જે પ્રોગ્રામ કર્યો છે રાતના સંતવાણીનું, લોક ડાયરાનું, એમાં તમે હમણાં કીધું તેમ શિવભક્ત હંસરાજભાઈ રઘુવંશી પણ પધારે છે. આપણા સૌનું ગૌરવ આદરણીય કીર્તિદાનજી પણ આવે છે, આદરણીય માયાભાઈ પણ આવે છે, ભાઈ શ્રી નિલેશભાઈ ગઢવી આપણા આવે છે, સાંઈરામભાઈ દવે આવે છે. તમામ નામાંકિત બધા જ કલાકારો આવશે અને આપણને ખૂબ ભક્તિમય વાતાવરણમાં ઓર આપણને મજા કરાવશે.
ભગવાન શિવની આરાધના અને ભગવાન શિવની કથાનો પ્રારંભ આજે પરમ પૂજ્ય ગિરિબાપુજીના મુખારવિંદેથી આજે પ્રારંભ થયો અને એમણે પોતે સ્વયં એવું કહ્યું કે આજે જે આ કથા થઈ રહી છે એ કથાના આટલા વર્ષના ઇતિહાસમાં આવો માહોલ એ પહેલીવાર છે. જે કંઈ પણ દ્વાદશ જ્યોતિર્લિંગના અહીંયા સ્વરૂપો નિર્માણ થયા છે. હું અત્યારે જ પૂજ્ય ગિરિબાપુની કથા પૂર્ણ થયા પછી, આરતી પૂરી કર્યા પછી એમની બરાબર પીઠમાં કેદારનાથજી બિરાજમાન છે. તો હું કેદારનાથજીની મંદિરમાં અંદર ગયો હતો, તો કેદારનું શિવલિંગ છે એ વૃષભની ખૂંદ એટલે કે નંદીની ખૂંદ જેવું છે. હું પોતે સ્વયં બે વખત કેદારનાથ જઈ આવ્યો છું. હિમાલયનું એ આપણું જ્યોતિર્લિંગ છે. તો એવું ને એવું આબેહૂબ આ જ્યોતિર્લિંગનું કેદારનું અંદર બનેલું છે. એવો જ નંદી છે, જેવો નંદી ત્યાં બિરાજિત છે કેદારમાં, એવો જ નંદી અહીંયા છે. જેવું મંદિરનું શિલ્પ જે શૈલીમાં બનેલું છે એ શૈલીનું આ મંદિર બનેલું છે. એટલે અહીંયા જે બારે બાર જ્યોતિર્લિંગ અને સાથે બદ્રીનાથજી, આ બધાયનું અહીંયા હરિ અને હરનું મિલન સાથે પૂજ્ય ગિરિબાપુના મુખારવિંદથી મણિશંકર વીરજીભાઈ પેથાણી પરિવાર દ્વારા, એમના સુપુત્ર ભાઈ શ્રી અનિલભાઈ દ્વારા અહીંયા જે એક આયોજન થયું છે અદ્ભુત છે, અદ્વિતીય છે. મેં અગાઉ પણ કહ્યું હતું કે ધન સંપત્તિ તો ઘણાય પાસે હોય છે, કદાચ અનિલભાઈ કરતાં પણ વધારે સંપત્તિ ઘણા બધા લોકો પાસે હશે, પરંતુ વાપરવું અને એ પણ સારા કર્મમાં વાપરવું અને સદકાર્યની અંદર વાપરવું, અને આ પ્રકારે એમના પિતાજીને યાદ કરીને અહીંયા તમામ પ્રકારના જ્યોતિર્લિંગોના દર્શન, કે જે વડીલો કદાચ પોતે સ્વયં ચાલીને ન જઈ શકે તો એના માટે અહીંયા ગોલ્ફ કાર્ટ રાખી છે. એટલે બધા જ વડીલો પોતે આટલું લાંબા વિસ્તારમાં ચાલીને દર્શન કરે એટલે ફરીથી એમને સાધુવાદ છે. અને હું આપના માધ્યમથી સમગ્ર કચ્છના દર્શકોને વિનંતી કરું છું કે તમે પણ અનેક કથાઓમાં જાઓ છો અને જતા હો છો, ખૂબ અદ્ભુત કથાઓ થાય છે. હરિ અનંત હરિ કથા અનંતા, એનો ક્યારે કોઈ પાર નથી આવતો. તો એ જ પ્રકારે અહીં પણ અતિ અદ્ભુત આનંદ આવે છે. એટલે સૌ કોઈ પોતા માટે, આ કોઈ બીજું કંઈ કારણ નથી, કથા સૌ કોઈને પોતા માટે, પોતાના નિજાનંદ માટે, પોતાના ભલા માટે અને પોતાના કલ્યાણ માટે આવવાનું હું ઈજન પણ આપના સૌના માધ્યમથી આપના દર્શકોને પણ કરું છું.
સૌપ્રથમ તો આપ બધાને નિલેશ ગઢવીના જય માતાજી, હર હર મહાદેવ. એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીઝ કર દેત હે ચંદ્રમૌલી ફલચાર. આ તો દેવોનો દેવ મહાદેવ છે સાહેબ, કે જે કાંઈ જ નથી માગતા. એક ભોળોનાથ જ સાહેબ એવો છે કે એની પાસે તમે જઈ દરરોજ એક બિલીપત્ર, એક કોઈ પણ પુષ્પ અને એક લોટો, એટલે એક પાણીનો લોટો, એના પર તમે જો એનો અભિષેક કરો એટલે તમને માગ્યું વર આપે. એવો દયાળુ દાદો છે ભોળોનાથ. અને એ સંદર્ભે અત્યારે 8 માર્ચના મહાશિવરાત્રિ આવી રહી છે, પણ આજે મને તમારી સમક્ષ કહેવાતા એક રાજીપો અનુભવું છું કે સાહેબ, આજથી જ ફરાદીમાં શિવનગરીમાં જે આ આપણે અનિલભાઈ મણિશંકર પેથાણી પરિવાર આખો જે ભવ્યાતિ ભવ્ય આ મહાશિવ કથા અને એની અંદર પણ પરમ પૂજ્ય વિશ્વવંદનીય સંત શ્રી ગિરિબાપુના સ્વમુખે આપ બધા આ કથાનું રસપાન આપણે બધા સાંભળી, આજથી આપણે સાંભળીએ છીએ. અને હજી પણ 7 દિવસ સુધી આ શિવમય ભક્તિમાં જ આખું ગામ, આખું શહેર, આખું રાજ્ય, આખું ભારત દેશ પણ એ નહીં, દેશ વિદેશમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે, જેની ભગવાન મહાદેવ પ્રત્યે શ્રદ્ધા છે, એ બધાએ આ શિવકથાનો લાભ મીડિયા દ્વારા પણ લઈ શકશે, જે રૂબરૂ બી આવી શકશે. એટલે આ એક બહુ જ બાપુ, હું કહેવા જાઉં તો બહુ ભાગ્યની વસ્તુ છે કે સાહેબ, અમારે એક હરિરસમાં એક દુવો છે કે જાડે ટળે મન મળગડે નિર્મળ થાય દેહ, જો ભાગ્યમાં હોય ભાગવત, ભાગવત એટલે ભાગવત આવી જાય, રામાયણ આવી જાય, કોઈ પણ સારું ગ્રંથ આવી જાય, શિવ મહાપુરાણ આવી જાય, જો ભાગ્યમાં હોય ભાગવત તો સાંભળીએ શ્રવણે, જો ભાગ્યમાં હોય તો આવું તમે સાંભળી શકો, એ તમે આનું શ્રવણ કરી શકો. તો એના માટે આનું પૂરેપૂરું યશ આ મણિશંકર વીરજી પેથાણી પરિવારને જાય છે. અને બીજી એક વાત કે જે પણ એજેડ છે, જે પણ મોટી વયના લોકો છે, એ કદાચ ક્યાં પણ દર્શન કરવા માટે અત્યારે કદાચ 12 જ્યોતિર્લિંગ ન જઈ શકે, તો અનિલભાઈના મનમાં એક એવી પ્રેરણા થઈ કે ભાઈ કે હું જે નથી જઈ શકતા એના માટે હું ફરાદીમાં શિવનગરીમાં જ 12 જ્યોતિર્લિંગનું સમજો ને એક સરસ મજાનું આયોજન થયું. અને આજથી બધા તમે જોઈ રહ્યા છો કે ભવ્યાતિ ભવ્ય આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અને એટલું જ આજ પહેલા દિવસથી જ સમજો ને ક્યાં પણ બેસવાની જગ્યા નથી.
મારું નામ હીરાલાલ નાનજી ગોર. આ પરિવાર અને આજની જે આ ઐતિહાસિક પ્રસંગ એક અવસરનો જ્યારે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે એની ભવ્યથી ભવ્ય પોથીયાત્રા અને ત્યાર પછી કથાનો પ્રોગ્રામ અને અમારા માતુતુલ્ય મોટાબેન મંજુલાબેન મણિશંકરના વરદ હસ્તે દીપ પ્રગટાવી અને આ કથાનો જ્યારે શુભ પ્રારંભ કરવામાં આવ્યો, એમની સાથે આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી વાસણભાઈ, અનિરુદ્ધભાઈ, બાપુ અને મહામંગલેશ્વર 108 ધ્રંગ લોડાય, પછી આપણા નારાયણ સરોવરના જાગીર ત્રિકમદાસજી મહારાજ, બધેના જે જોડાઈ અને વરદહસ્તે દીપ પ્રગટાવી અને આ કાર્યક્રમને શુભ શરૂઆત કરી છે. ત્યારે ઐતિહાસિક પ્રસંગ એટલે ખાસ કરીને કહું છું કે આ કથામાં આજે ઘણા બધાએ જઈ શકે કે ન જઈ શકે આપણે ન કહી શકીએ, પણ 12 જ્યોતિર્લિંગના લગ્ન દર્શન, આ ભવ્ય દર્શન એકી જગ્યાએ એકી સ્થળથી કહેવાય. ખરેખર આ ફરાદીની તપોવન ભૂમિને આપણે વંદન કરવું જોઈએ, કારણ કે આ ભૂમિમાં કાંઈક કરંટ છે, કાંઈક એવું છે ત્યારે આવું સરસ મજાનું અને સારામાં સારું કાર્ય થાય. આપણા વંદનીય ગિરિબાપુના સોમુખે જ્યારે આ કથાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે અમને અદહદ ખુશી છે. આ એક અમારા પરિવારનો, કારણ કે અમારા વડીલ શ્રી મણિશંકર વીરજી પેથાણી, એમનું એક સપનું હતું, જે સપનું આજે સાકાર થઈ રહ્યો છે. આ ખરેખર એમના આત્માને આજે એટલી ખુશી હશે, એ પોતે અત્યારે આમ નથી પણ છતાંય છે, એ મોટામાં મોટી ખુશી છે. અને આ કથા અમે હાર્દિક આમંત્રણ કહીએ છીએ કે બધાય આવો, પધારો અને આ કથાનું શ્રવણ કરો એવી અમારી લાગણી છે.